Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. દાદા સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. અમે એક આમ ખુશીના સમાચાર તમારા માટે અને મારા માટે પણ. આજે બહુ ખુશ છું કેમ કે આપણે આવી ગયો છે Google Adsens Pin, જે છે એનો મોનિટાઈઝ થઈ જાય પછી જે અર્નિંગનું હોય તે એમાં આવે. Google Adsens Pin યુટ્યુબમાં યુટ્યુબ તરફથી આવે છે, એ આપણે આવી ગયો છે, જે કાલમાં આવી ગયો હતો. તો આજમાં આપણે બ્લોગ બનાવી નાખીએ એમનો, તમને સંપૂર્ણ માહિતી મળી જાય. Google એડસનનો યુઝ ક્યાં કરવાનો હોય, કઈ રીતે થાય, એ બધું આપણે કહી દેવાનું છે. હવે ઘેરે જવું અને આપણે Google Adsens બતાવીએ. તો ફેમિલી, આ રહ્યું આપણે Google Adsens Pin જે યુટ્યુબ તરફથી આવી ગયો છે. આપણે આમ બહુ વહેલો આવી ગયો કેમ કે તમારા બધાને સાથ સપોર્ટ ને સારો મળ્યો હતો એટલા માટે એટલા સમય ટૂંક સમયમાં આવી ગયો છે. ઘણાને ઘણી બધી વારે લાગે, વર્ષો વીતી જાય, આમાં કાંઈ નક્કી ન હોય, મહેનત ઉપરનો આધાર હોય. જે મહેનત રાખો એવું આપણને સફળતા મળે છે. કે મારે આ બીજો મહિનો છે યુટ્યુબમાં કામ કરવું એ, કે આમ દોઢ મહિનામાં મારે Google Adsens Pin આવી ગયું છે. શું કરો બા?
બેઠા સી
હા એક હા
બેઠા હોય, કાલે વવાઈ ગયો તો બેઠા, વરસાદ આવી ગયો એટલે.
હા એક હા, તો આ નોટિસ આવ્યું યુટ્યુબનું, જોવો તો ખરા,
હા, એ શું છે? એ આમ થોડી ખબર શું છે આ?
નોટિસ આવી ગયું એ કે વિડીયો બનાવવાના બંધ કરો એમ કે.
એમ કે
હા, હવે શું કરવું? વિડીયો બનાવવાનો, વિડીયો નહીં બનાવતા એવું કીધેલું છે ને, એટલે નોટિસ આવેલું છે. હમ
તો મને શું ખબર શું કરવું?
એ કે તમે કે સારા વિડીયો બનાવતા ને બધા ખરાબ બનાવો એવું કે.
એમ કે તો હારા બનાવજે હવે, એમ કે તારે કહેવાનું, મેં હવે હારા બનાવજો.
એવું એ કીધું હશે તો બંધ કરી એમ કે.
બેન થોડો થાય ભાઈ એટલી મહેનત કરીને હવે તો હવે બેન થોડો કરે,
હમ તો હવે એવડા એવડો મોટો નોટિસ આવી ગયું તો પછી શું કરવું?
ન કરે ભાઈ. બેનને પૂછી જો
શું બે શું છે?
હું છે તો મને તો કાંઈ ખબર પડે નહીં.
જો જો આ કવડું કેટલું બનવું લખ્યું જો વાંચે. હવે અમારે બેન વાંચે છે, હું હું ની ખબર પડે. હમણાં યુટ્યુબનો નોટિસ આવી ગયું છે કે વિડીયો બનાવવાનો બંધ કરી દેશો એવું કે છે. તમે કઈ સારા વિડીયો બનાવતા નહીં. હા,
બંધ કરવાનું થોડું કીધેલ છે.
તો શું છે?
આ Google પે ની Pin કહેવાય. પૈસા આવે,
પૈસા કાંઈ નહીં આવે, બંધ થઈ જાય બધું આવે.
પૈસા આવે આમાં.
બેન ભણેલી છે એટલે એને ખબર પડે.
બંધ થોડું થાય,
હમ
હું ભણેલી નથી મને શું ખબર હોય? એ હું
હા
બંધ થોડું થઈ જાય.
હું તો કોઈ હાસુ બંધ કરવાનું કીધું છે વિડીયો, એ મને તો એમ જ છું
છે.
અને
હા હા
કે હું કહું આ બેનને હું દઉં તો
Pin કોણ કહેવાય?
હા
બેન કાકે કે
માથે પૈસા આવે કે ઈવડા ઈ.
હા
ફેમિલી સપોર્ટ કરે ન આવે.
અમારા બેનો હાસુ હોય કેમ કે Google Adsens આવી ગયો છે, આપણે પૈસા આવતા હોય કે યુટ્યુબના, એ હવે આપણા ખાતા અકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર થઈ જાય ને આપણા ખાતામાં જમા થઈ જાય. તમે આપણે વિડીયો બનાવ્યા કે એના પૈસા આવશે હવે.
હા, મને તો એમ છે કે હું એનું કાગળ આવી એમ હતું, મને થોડી ખબર હોય, મને નથી ખબર.
હા, એવું હતું ને. હા,
તે હાટું તો હું કહું બેનને દઉં, બેનને ખબર પડે ને કાંક.
હા, બેનને બહુ ખબર પડે.
યુટ્યુબ ફેમિલી યુટ્યુબ ફેમિલી તો સપોર્ટ આપ્યો તો આપણે કાગળ આવે જ ને.
હા બપ્પા શું કરો?
બી ગોતું ભાઈ,
હે
બી ગોતું બે ત્રણ.
બી ગોતો.
હા.
હા, યુટ્યુબનો નોટિસ આવી ગયું છે એવડું મોટું.
હમ હા
હા, નોટિસ આવ્યું
ઠીક.
એ કે તમારા પપ્પા વિડીયોમાં ઓછા દેખાય છે, બોલતા નહીં લાટ. એટલે આજે આવડું મોટું કાગળિયું આપ્યું એવું.
હમ એમાં
હા,
તો બોલો હવે.
મને કાગળમાં આપણે કાંઈ ખબર નહીં ભાઈ.
તો તમે બ્લોગમાં બોલશો કે આવશો કે નહીં?
હા, આપણને કાંઈ બરોબર ખબર પડતી નથી.
હા,
તમારો બરો કેવો છે એ મને કાંઈ ખબર નથી. કામથી કામ હોય ભાઈ.
એ કે વિડીયો બનાવ બંધ કરજો એમ કે.
એટલે ભાઈ તમારે શરૂ રાખો એટલે મહેનત કરી તમે શરૂ રાખો, એ હવે બંધ કરો ન હોય ભાઈ, એમાં અમને કાંઈ માહિતી ન હોય.
હા હા હા, એવું છે. મારા પપ્પાએ તો કીધી દીધું છે હવે શરૂ રાખો, આપણે બંધ કરવાના થતા નથી એવું કે છે. હવે બાબા આપણે વિડીયો બનાવતા કે એના હવે પૈસા આવશે.
સારું ભાઈ, આવજો. હા.
હા, એનું આ Pin આવેલું હે. અને ફેમિલી જો અમારા પરિવારનો સારો સપોર્ટ મળ્યો છે અને તમારો પણ સારો સાથ મળ્યો છે, એને લીધે જો આજે આ Google Adsens Pin આવી ગયું છે, જેનાથી અમારે બધા દરેક વિડીયો બનતા હોય એને હવે પૈસા મળે છે. અને જે પૈસા આવે એ બધા ડાયરેક્ટ ખાતામાં ટ્રાન્સફર થઈ જાય છે, પછીનો પેમેન્ટ ને બધું પડી જાય છે. અને આની અંદર છ છ આંકડા જેવો કે મને પહેલી વાર આવ્યું એટલે મને કાંઈ બહુ માહિતી નથી. એ ખુલશે તો અહીંયા આપણે કહેવું. અત્યારે મને એટલી બધી માહિતી નથી કે આમ આ કે ઘણા કે આમાં આંકડા આવે છ નંબરના, એ બધા આપણા અકાઉન્ટમાં એડ કરવાનું હોય. પછીના જે યુટ્યુબની અર્નિંગ હોય, આપણા આપણી ચેનલની અર્નિંગ એ બધા આપણા અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જાય એવું હોય ને. ફાઇનલ ફેમિલી આપણે Google એડસનને એડ કરી દીધો છે. જે યુટ્યુબનો ફોર્મ ને બધું ભરેલું હોય એની અંદરનું હોય આવે, જેમાં આપણે એડ્રેસ ને બધું કન્ફર્મ કરવાનું હોય, તેમાં છ નંબરનો ઓટીપી આની અંદર આવે કે એ નાખવાનું હોય, ત્યારે આપણે કન્ફર્મ થઈ જાય, વેરિફિકેશન થઈ જાય, પછી એનો ઓકે થઈ જાય. એટલા માટે હવે આનું જો કામ પૂરું થઈ ગયું છે. તો હવે આપણે આને હાસવીને મૂકી દેવું. હવે ત્યાં કામ ન આવે, ખાલી એટલું જ કામ હોય છ આંકડાનું. તો એ કામ થઈ ગયું છે પૂરું. અને હવે આને હાસવીને મૂકી દેવું, યાદગાર રહી જાય એમ, એટલું કામ હોય હવે તો. અને હવે પછી આપણા જે અર્નિંગ આવશે એ બધા અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે અને પેમેન્ટ પડી જાય. આપણું ફર્સ્ટ પેમેન્ટ આવશે ત્યાં આપણે બ્લોગ બનાવી નાખીશું સ્પેશિયલ. ત્યાં સુધીનું તો હવે આવું છે. અત્યારે મૂકી દઈએ અત્યારે હાસવીને એમ. ફાઇનલ ફેમિલી તો જો હાંસ પડી ગઈ છે અને આપણે બ્લોક અહીંયા પૂરો કરવો પડશે, કેમ કે હવાનું જો વરસાદ ને બધું શરૂ હતું, તો અત્યારે ધીમે ધીમે શરૂ જ છે હજી, એ કાંઈ બંધ છો નહીં. આમ તો હવાનું એવું જ બધું હેલા કરે. અત્યારે તો હું ગામમાં ગયો કે તે પલ્લીને આવ્યો છું, થોડો ઘણો વરસાદ શરૂ થાય એટલે માર્કેટમાં જવું પડે એવું હે, કેમ કે ખાવા તો જોવે તો માર્કેટમાં તો જવું પડે. ચાલુ વરસાદે ગયો તે પલ્લી ગયો ને અત્યારે તો અહીં લેટ આવી ગયેલી છે ખબર.
લેટ આવી પણ ડીમ આવી, ફૂલ આવતી જ નહીં, આખો દી નહોતી, અત્યારે આવી.
ડીમ આવી. હા
હા, એ તો જો ઝટકા ખાય, લેટનો પ્રોબ્લેમ બહુ છે.
હા, એ ઝટકા ખાઈ દો. અમારે તો એવું છે, હજી આવી જ છે. હવાની લેટ નહોતી, પાવર બેંકમાં બધું ચાર્જિંગ ને એવું બધું કર્યું હતું, એવું હતું ને પછી આપણે જે ફોર્મ ભરવાનું હતું એ એમાં જ ભર્યું, તે મેળ આવ્યો. ત્યાં સુધી કાંઈ મેળ આવે એમ હતો નહીં. એને હમણાં પાછા આનું કાંઈ નક્કી ન હોય, ચોમાસું આવી જાય કે એટલે અમારે લાઇટનું બહુ એટલે બહુ પ્રોબ્લેમ રહે. અને હમણાં જો થોડીક વાર થાય ને વરસાદ ફૂલ થાય એટલે પાછી લેટ ને એવું બધું વયું થાય એમ. તો ફેમિલી આપણે બ્લોગ અહીંયા વહેલો પૂરો કરી દઈએ, પછી લાઇટનું કંઈ નક્કી ન હોય તો હવે અંધારું થઈ જાય. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું.
મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.